જો કે કાર્યક્રમ અત્યારે એક શામ ભીમ કે નામ સાથે સાથે શહીદ વીર જે જે જોગદિયા સાહેબની સૌથી વાર્ષિક તિથિ છે, એ નિમિત્તે કાર્યક્રમ જે આયોજિત થયું છે અને હાલ બહુજન સાહિત્યકારોને સાંભળવાના છે, એટલે આમાં વચ્ચે પ્રવચન મને યોગ્ય નથી લાગતું. આમ છતાં થોડી વાત આપના વચ્ચે ટૂંકા શબ્દોમાં કહીશ. 2 મહિના અગાઉ જેઠા બાપાનો કોલ આવ્યો અને એક જ શબ્દ હતા કે ભનુભાઈ, ગયા વર્ષે તો કંઈ જ ન હતું, હું જે જે જતા રહ્યા તો એની પાછળ બધું પૂરું થઈ ગયું, આ તિથિ નહીં ઉજવીએ. એટલે મેં કીધું તું ટેન્શન ના લ્યો બાપા, કોઈ બાબતનું ટેન્શન ના લ્યો, હવે તમારે કાંઈ જ નથી કરવાનું, જે કામ કરવાનું છે એ કામ ચાલુ થઈ જશે. એટલે દિનેશભાઈએ અવારનવાર આ યુવાનોને બિરદાવ્યા છે અને હું આજે જે આ યુવાનો છે એમાં ખાસ કરીને થોડી યુવાનોની માફી માંગીશ કે હું 4 દિવસથી અહીંયા સૌ છતાં અહીંયા ન આવતો હતો. એનું કારણ આપ બધાને કહી રહ્યો છું, એટલે ખાસ સાંભળજો મનીષ અને આ પૂરી ટીમ. 4 દિવસથી તમારી વચ્ચે નજીકમાં સૌ છતાં અહીંયા ન આવતો હતો, હું કરવા ન આવતો હતો એ સાંભળજો. એનું કારણ એ હતું કે પક્ષી છે ને કોઈ પણ, એ એના બસાને જન્મ આપી દે ને પછી થોડા સમય પછી એને ઉપરથી નીચે ફેંકે ઉડાવવા માટે. હું આ તમને તૈયાર કરવા માટે થઈને એક પછી એક રસ્તા ચીંધતો તો અહીંયા જાઓ, અહીંયા જાઓ, અને આ તમારા પાસે મારે કામ કરાવવું હતું અને આજ તમે કરી બતાવ્યું, એટલા માટે હું અહીંયા નતો આવતો અને તમે કરી બતાવ્યું. ખાસ કરીને આ રમેશભાઈની, જીતુભાઈની, આ બધા જે યુવાનો છે, મનીષ, રાવણ, આ બધી જે ટીમ છે એ ટીમે ગામડે ગામડે મેં એમને કીધું કે અહીંયાથી આ બાજુ જાઓ, અહીંયાથી આ બાજુ જાઓ. આ યુવાનોએ ખરેખર ખૂબ મહેનત કરી અને સમાજે સપોર્ટ પણ આપ્યો અને આ કાર્યક્રમ થઈ ગયો. ગયા વર્ષે થોડીક તકલીફ હતી કે અમે આહુડા પાડ્યા હતા અને આ વર્ષે જો સમાજ આવે જ છે, સમાજ રાહ જોઈને બેઠો છે. બીજું ખાસ કરીને કહું, સમાજ ખરેખર ખૂબ સમજી ગયો છે, એટલે હવે કંઈ કહેવાની જરૂર મને નથી લાગતી. ખૂબ સમજી ગયો છે આપણો સમાજ. એક તો સોશિયલ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાનો ખૂબ આભાર માનીએ અને સમાજનો ખૂબ આભાર માનીએ કે લાઈવના માધ્યમથી મારી સમાજ પહેલા ઘરે નજીક નજીકમાં ઝઘડતા હતા, હવે સોરે સીડા છે, એટલે એનો આભાર માનીએ, ખૂબ આભાર માનીએ કે લાઈવ એ ખરેખર સમાજની નાની મોટી વાતો છે ગામમાં ધમધમાટ મચાવી દીધી છે એક સોશિયલ મીડિયાથી, એટલે સમાજ ખૂબ સમજેલો છે. પણ સાથે સાથે હવે જે મારે વાત કરવી છે ને, આ વાત કરી અને વાણી છે ને મારી પૂરી કરી દેવાનું છું. પછી આ જે કલાકારો છે, આપણા જે બહુજન સાહિત્યકારો, એને સાંભળવા છે. એટલે થોડી વાર આમ જુઓ રાવણ, થોડી વાર શાંતિ હાવ. આ વિડીયો બને તો બનાવજો ખાસ કરી, કારણ કે વાત જે કરવી છે ને, હું આભાર એ વ્યક્તિઓનો માની રહ્યો છું કે જેણે થોડા દિવસ પહેલા જ, मैं आभार उन व्यक्तियों का मानने जा रहा हूं कि जिन्होंने कुछ दिन पहले भारत के प्रथम सुप्रीम कोर्ट के जज पर जूता फेंका, भारत के सर्वोच्च न्यायाधीश पर जूता फेंका। एक बात ये समझ लो, मैं उन लोगों का आभार व्यक्त करना चाहता हूं कि उसने भारत के सर्वोच्च न्यायाधीश है उन पर जूता फेंका। क्यों फेंका? इसलिए फेंका कि वो दलित है। अगर उनकी औकात कुछ नहीं है, वो बोलता है आप कितने भी पढ़ लो लेकिन तुम्हारी औकात हमारे जूतों के बराबर है। एक 71 साल का बुढ़ा अगर ये जूता फेंक सकता है, और वो भी पढ़े लिखे व्यक्ति के पर, भारत के सर्वश्रेष्ठ न्यायाधीश पर, सीजीआई पर, तो हमारी हैसियत क्या है वो समझ लेने का हम लोगों। मैं उनका विरोध नहीं करना चाहता हूं। क्यों? कि उनका आभार मानना चाहिए कि उसने हमारी औकात दिखा दी कि आप पढ़ लिख के कितने भी बड़े ऑफिसर बन जाओ, कितने भी बड़े पोस्ट पे चले जाओ, लेकिन उन लोगों की जो मानसिकता है, जो मनुवादी मानसिकता है, वो बदलने वाली नहीं है। और दूसरा आभार मैं उनका व्यक्त करना चाहता हूं जो मध्य प्रदेश में से एक बंदा कुछ ही समय में बार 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 बाबा साहब का अस्तित्व खत्म करने की बात कर रहा है, बार बार। अब ये समझ लो, उनके बूढ़े लोग हैं, उन लोगों को उसने मैदान में उतार दिया, लेकिन हमारे बुजुर्ग, हमारे युवा आज सोशल मीडिया में कैसे क्या कर रहे हैं। उनके बुजुर्ग हैं और डॉक्टर बाबा साहब आंबेडकर का अस्तित्व मिटाने की बात कर रहे हैं। आज विश्व के 150 से ज्यादा देश में बाबा साहब को सर्वोपरि मानते हैं, बाबा साहब को मानते हैं, लेकिन यहां सुन लो, भारत में मनुवादी ताकतें बाबा साहब का अस्तित्व खत्म करना चाहती है। और क्या बोलते मालूम है?
ये आम्बेडकर का नाम है ना, उनको अस्तित्व खत्म कर दे, ये नीले कबूतर है ना, वो अपने आप फैल हो जाएंगे। हम लोगों को नीला कबूतर बोल रहे हैं। तो हमारे युवाओं को अब समझना चाहिए कि हमें सोशल मीडिया का गलत उपयोग नहीं करना चाहिए और साथ ही साथ आज हम लोगों को जो हमारी खामियां है, हमारी जो खामियां है, उनको दूर करके हमारे समाज पर हो रहे अत्याचार का मुख्य कारण क्या है और उनका निवारण क्या है, उसी तरफ हमें ध्यान देना चाहिए। इसी बात के साथ मैं अपनी बात को यहाँ खत्म करता हूँ। હવે હું ખાસ કરીને ફરીથી આ યુવાનોની વચ્ચે, આપના વચ્ચે એક વાત મૂકવા જઈ રહ્યો છું. થોડા સમય પહેલા નક્કી કર્યું હતું, 2-3 વર્ષથી બધાને હાથે લઈને હાલતા હતા, પછી આ યુવાનોના ખંભે જ મૂક્યું છે. જે જે જોગદિયા સાહેબના નામનું ચેરિટેબલ ટ્રસ્ટ બની ગયું છે. ટૂંક સમયની અંદર આપના વચ્ચે આ યુવાનો છે એ ટ્રસ્ટનું ઓપનિંગ કરશે, રિબિન કાપશે. આપને વસન આપીને ગયો તો જે જે જોગદિયા સાહેબના નામનું ચેરિટેબલ ટ્રસ્ટ છે એ બની ગયો છે, રજીસ્ટ્રેશન નંબર પણ આવી ગયો છે. ટૂંક સમયની અંદર આ યુવાનો જેનું નેતૃત્વ કરતા હશે એમાં હું પણ નહીં હોઉં. જય ભીમ, જય ભારત.